ગુજરાત આજે છે સત્તર તારીખ અને રવિવાર અને આજથી ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગઈકાલે ગુજરાતની અંદર વરસાદનું ટેલર છે એ જોવા મળ્યું હતું ને એ પ્રમાણે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત છે એ કરી દેવામાં આવી હતી ને એ પ્રમાણે ગુજરાતની અંદર ગઈકાલે વરસાદ છે એ પણ ખૂબ જ વધારે પડ્યો હતો. અને મિત્રો, આજે પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આજના દિવસે ગુજરાતની અંદર ક્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે, મિત્રો હાલમાં સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે અને સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર પૂરેપૂરી ક્યારે પહોંચે અને ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈ હતી અને આ રીતે મિત્રો સિસ્ટમ છે એ આગળ વધવાની છે. એ પ્રમાણે મિત્રો સિસ્ટમ છે હાલમાં આ જગ્યા ઉપર એટલે કે અલ્હાબાદ ઉપર પહોંચી છે અને આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધી રહી છે, પરંતુ આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ મિત્રો ખૂબ મોટો છે અને એ ઘેરાવો છે એ ગઈકાલથી ગુજરાત ઉપર આવી રહ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ ગયો છે અને આજે પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ચોમાસાની ધરી છે એ પહેલાં આ રીતે હતી, પરંતુ હવે નીચે આવી છે અને આ રીતે જોવા મળી રહી છે. મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો હાલમાં મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. મધ્ય ભારતની અંદર હાલમાં એક સિસ્ટમ છે અને મિત્રો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ છે. આ ત્રણે ત્રણો સિસ્ટમ ત્રણે ત્રણ સિસ્ટમ છે એ મિત્રો આ રીતે ફરી રહી છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ છે એ બંગાળની ખાડીથી લઈ અને અરબી સમુદ્ર સુધી એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, આ એક બહોળું સર્ક્યુલેશન આ રીતે બની રહ્યું છે અને એમનો ભાગ છે એ પણ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે. મિત્રો, સત્તર તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમ હાલમાં આ સ્થિતિમાં બતાવી રહી છે અને ગુજરાતના આ બધા ભાગો ઉપરથી મિત્રો પવનો છે એ પસાર થઈ રહ્યા છે. અસ્થિરતા છે જેમને કારણે કડાકા ભડાકા છે એ પણ અમુક વિસ્તારની અંદર જોવા મળશે અને આ બધી અસ્થિરતાને કારણે એટલે કે મિત્રો અહીંથી આ રીતે પવનો જઈ રહ્યા છે તો આ રીતે અમુક પવનો આવી રહ્યા છે. આમ વાતાવરણના અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા છે એમને કારણે ગુજરાતની અંદર આજે પણ વીજળીના કડાકા ભડાકા સાથે ઘણા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની આપણે વેધર ડેટા પ્રમાણે નકશાની અંદર જે માહિતી છે એ માહિતી જાણીએ. એની અંદર સૌથી પહેલા હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે સત્તર તારીખના રોજ જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો આજે સત્તર તારીખના રોજ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને દમણ અને દાદરા નગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે અને સૌરાષ્ટ્રની અંદર બોટાદ છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર છે. આ જિલ્લાઓની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા અચાનક આગાહી છે એ બદલવામાં આવી હતી અને ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી હતી. ત્યાર પછી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો સિસ્ટમની લાઈવ અપડેટ આજની તારીખ માટે એટલે કે સત્તર તારીખ માટે. સત્તર તારીખે તમે જોઈ શકો છો બંગાળની ખાડી ખૂબ જ સક્રિય અવસ્થાની અંદર છે. બીજી તરફ મિત્રો અરબી સમુદ્રનો છેડો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી લંબાયેલો એ અરબી સમુદ્રનો છેડો છે એ પણ ખૂબ સક્રિય અવસ્થાની અંદર છે. આજની અપડેટ પ્રમાણે મધ્ય ભારતની અંદર પણ સિસ્ટમ છે, એમને કારણે મિત્રો આખા ભારતની અંદર એટલે કે મિત્રો સાઠથી લઈને સિત્તેર ટકા ભાગની અંદર ભારતની અંદર ચોમાસું એક્ટિવ મોડની અંદર છે અને અલગ અલગ કલાકોની અંદર અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. સિસ્ટમની લાઈવ અપડેટની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ઇન્દોર, નાસિક, ત્યાર પછી ઔરંગાબાદ, નાગપુર આ વચ્ચેના વિસ્તારો ઉપર આજે એટલે કે સત્તર તારીખના રોજ સિસ્ટમ છે એ રહેવાની છે. મિત્રો સિસ્ટમ છે એ હજી ગુજરાત ઉપર આવી નહીં આવી નથી, પરંતુ ગુજરાત ઉપર એમનો ભાગ આવ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ ગયો છે. જ્યારે સિસ્ટમ છે એ મિત્રો સંપૂર્ણપણે ગુજરાત ઉપર આવશે, ખાસ કરીને આખા ગુજરાત ઉપર નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, ત્યાર પછી ભરૂચ સુધીના વિસ્તારો છે એના ઉપરથી પસાર થશે. અને મિત્રો હાલમાં વેધર મોડલ એવું બતાવી રહ્યા છે કે આ સૌરાષ્ટ્રના જે ભાગો છે, દીવ છે, ગીર સોમનાથ છે, જુનાગઢ, ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ કરીને ભાવનગરના જે વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, એના ઉપર પણ સિસ્ટમના અમુક ભાગ આવી શકે છે. એમને કારણે એ બધા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો આજના દિવસ માટે વધારે વરસાદ ક્યાં પડશે તો તમે અહીંયા આજનો વેધર ડેટા જોઈ શકો છો. સત્તર તારીખનો વેધર ડેટા છે. મિત્રો આખા ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો, ક્યાંક છાંટા સ્વરૂપે તો ક્યાંક ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છના અમુક ભાગો હશે કે એની અંદર હજી વરસાદી વાતાવરણ એટલું બધું નહીં જામે, પરંતુ એ સિવાય ગુજરાતના તમામ ભાગો છે એટલે કે ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના ભાગો છે, એ તમામ ભાગોની અંદર આજે મોટો વાતાવરણની અંદર પલટો આવશે અને ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ પણ જોવા મળશે. વહેલી સવારથી જ અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ ચાલુ થઈ જશે અને મિત્રો અમુક વિસ્તારો એવા હશે કે જેની અંદર બપોર પછી વરસાદ છે એ જોવા મળશે. આપ સૌ જાણો છો કે ગઈકાલે મિત્રો અમદાવાદના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડ્યો હતો, સાથે સાથે સુરેન્દ્રનગરના પણ અમુક ભાગો, ત્યાર પછી સાબરકાંઠાના અમુક ભાગો હતા, ત્યાર પછી ગાંધીનગર, એ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે સારો વરસાદ પડ્યો હતો અને એ વિસ્તારોની અંદર હજી આજે પણ સારા વરસાદની શક્યતા છે. પરંતુ ખાસ કરીને અહીંયા મિત્રો દાહોદ, પંચમહાલ, ગોધરા લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વડોદરા, આણંદ, ભરૂચ, ત્યાર પછી અહીંયા છોટાઉદેપુરના જે વિસ્તારો છે એમાં વધારે વરસાદની શક્યતાઓ છે એ આજના દિવસ માટે રહેલી છે. એ પછી મિત્રો અહીંયા સાબરકાંઠા અને અમદાવાદ લાગુ હિંમતનગર, મહેસાણા, અરવલ્લીના વિસ્તારો છે એમાં વધારે વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વહેલી સવારથી વાતાવરણની અંદર પલટાની સાથે છૂટો છવાયો વરસાદ ચાલુ થઈ જશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ગઈકાલે ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડ્યો છે. મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે ભાવનગર હોય, મહુવા હોય, અલંગ હોય, તળાજા હોય, રાજુલા હોય, ઉના હોય, અમરેલીના ભાગો હોય, બોટાદના ભાગો હોય, રાજકોટના અમુક ભાગો હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, દેવભૂમિ દ્વારકાના પણ અમુક વિસ્તારો હશે કે એની અંદર વરસાદની શરૂઆત છે એ થઈ જશે. ત્યાર પછી જામનગર, મોરબીના અમુક વિસ્તારો હશે એના અંદર પણ વરસાદની સંભાવના રહેલી છે. રાજકોટની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છની અંદર ખાસ કરીને મિત્રો અહીંયા ગાંધીધામ લાગુ જે વિસ્તારો છે, માંડવી છે, ત્યાર પછી અહીંયા ભુજના વિસ્તારો છે, સાબરકાંઠાને અડીને આવેલા વિસ્તારો છે, એ તમામની અંદર વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ છે એ પણ જોવા મળશે. વાદળછાયું વાતાવરણ તો થઈ જ જશે, છાંટા સ્વરૂપે મધ્યમ વરસાદ છે એ શરૂ થઈ જશે. ખાસ માહિતી તમને જણાવી દઉં કે મિત્રો આજે સત્તર તારીખ છે અને સત્તર તારીખના રોજ અને અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો ઓગણીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ખૂબ વધશે. ત્યાર પછી ગુજરાતની અંદર મિત્રો તમને જણાવી દઉં કે ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ અને એકવીસ તારીખના રોજ આ ત્રણ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ખૂબ જ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ વેધર મોડલની અંદર જણાઈ રહી છે. જે જે પણ અપડેટ દિવસે ને દિવસે આવશે એ તમને જણાવતો રહે. અહીંયા તમે જોઈ શકો છો આ અઢાર તારીખનો ડેટા છે. અઢાર અઢાર તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સાથે સાથે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર સિસ્ટમનો શેડો છે એ આગળ વધી ગયો છે, એટલે એ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસ તારીખના રોજ સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્રની અંદર આવી જશે એવું લાગી રહ્યું છે અને એ પ્રમાણે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદનું જોર વધશે. તો આમ મિત્રો કન્ટિન્યુ વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. જે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની છે એટલે કે સિસ્ટમ આવશે અને મોટી બનશે.
એમને કારણે વરસાદનું જોર છે એ વધશે. તો ખાસ કરીને ગુજરાતની અંદર આજથી વરસાદની તીવ્રતા અને વિસ્તારોમાં ધીમે ધીમે વધારો થશે. ત્યાર પછી અઢાર તારીખે પણ હજી છૂટો છવાયો વરસાદ રહેશે. ત્યાર પછી ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન વધારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે અને ઘણા બધા ભાગોની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાતની સાથે સાથે અતિવૃષ્ટિના વરસાદ પડવાની પણ સંભાવના છે એ રહેલી છે. ખાસ આપને જણાવી દઈએ કે સિસ્ટમ જે આવે છે એ સિસ્ટમનું મધ્ય કેન્દ્ર હશે, એ મધ્ય કેન્દ્ર ઉપર ઓછો વરસાદ હશે, પરંતુ એમના જે બહારના વાદળો હશે, આઉટર ક્લાઉડ હશે, એમનું જે બહોળું સર્ક્યુલેશન હશે, એમનો જે બહારનો ભાગ હશે એ ભાગ ગુજરાતના જે જે વિસ્તારો ઉપર હશે ત્યાં મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતના આ બધા વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના પણ આ ભાગોની અંદર વરસાદની શરૂઆત છે એ આજથી થઈ જશે. ત્યાર પછી મિત્રો ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે સોળ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે અને એ નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ છે એ આપી દેવામાં આવી છે. મિત્રો આપને જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગઈકાલે આગાહી કરવામાં આવી છે, એની અંદર જણાવવામાં આવ્યું છે કે આખા ભારતની અંદર હાલમાં ચાર સિસ્ટમો સક્રિય છે. ચારે ચાર સિસ્ટમની માહિતી આપેલી છે. એમાં એક લો પ્રેશર એરિયા છે એ સાઉથ છત્તીસગઢ અને એને લાગુ વિસ્તાર ઉપર બનેલું છે. એક ટ્રફ છે એ મિત્રો નોર્થ અરેબિયન સી અને એને આજુબાજુના વિસ્તાર ઉપર અપર એર સાયક્લોનિક સ્વરૂપ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે બનેલું છે. ત્યાર પછી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ નોર્થ અરેબિયન સી અને એને લાગુ સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર સુધી લંબાયેલું છે, એમની માહિતી છે. અને એક મોન્સૂન ટ્રફ બનેલો છે એ છત્તીસગઢથી લઈ અને વિશાખાપટ્ટનમથી મિત્રો બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડી સુધી લંબાયેલો છે. આમ આખા ભારતની અંદર હાલમાં ચાર સિસ્ટમ સક્રિય છે અને એ સક્રિય સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને રેડ એલર્ટની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એની અંદર સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી જાણી લઈએ તો અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો છો સોળ તારીખના રોજ ગુજરાતની અંદર ગુજરાત રિલિજનની અંદર સો ટકા વરસાદ પડવાની આગાહી હતી. એ પ્રમાણે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ગુજરાત રિલિજનની અંદર ગઈકાલે વરસાદ નોંધાયો હતો. મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની તીવ્રતા એટલે કે વરસાદની અંદર પડવાની શક્યતા થોડીક ઓછી હતી, એ પ્રમાણે મિત્રો ઓછો વરસાદ પડ્યો હતો. તેમ છતાં પણ કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ગઈકાલે વરસાદ છે એ નોંધાયો હતો. હવે મિત્રો આજની વાત કરીએ એટલે કે સત્તર તારીખની વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો આજથી એટલે કે સત્તર તારીખના રોજ, ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો અઢાર તારીખના રોજ, ઓગણીસ તારીખના રોજ, ત્યાર પછી આગળ જોઈ શકો છો વીસ તારીખના રોજ, એકવીસ તારીખના રોજ અને ત્યાર પછી પણ આગળ બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા એટલે કે અહીંયા માહિતી આપેલી છે. મોસ્ટ ઓફ પ્લેસ એટલે કે છોતેરથી લઈ અને સો ટકા વિસ્તારની અંદર વરસાદ પડવાની આગાહી છે એ મિત્રો બાવીસ તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને અહીંયા માહિતી આપી છે કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની પણ શક્યતા છે એ દર્શાવવામાં આવી છે. તો હેવી રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને હવામાન વિભાગે ગુજરાતની અંદર આગાહી કરી છે. ત્યાર પછી મિત્રો થંડરસ્ટોર્મની પણ આગાહી કરવામાં આવી છે. આપને ખાસ જણાવી દઈએ કે આવનાર દિવસોની અંદર જે વરસાદ પડશે એની અંદર વીજળીના કડાકા ભડાકા પણ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર થંડરસ્ટોર્મની એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ આગાહી કરવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો, છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈ અને મધ્યમ મેઘગર્જના સાથેના વરસાદની શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો વીજળીના કડાકા ભડાકા છે એ પણ ગુજરાતની અંદર થઈ શકે છે. ત્યાર પછી આગળ વધીએ તો હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગની આખી આગાહી આવે છે, એની અંદર આ સૌથી મહત્ત્વની આગાહી હોય છે. એ પ્રમાણે મિત્રો હેવી રેનફોલ છે એ ક્યાં જોવા મળશે તો એમાં સૌથી પહેલાં આજની આગાહી જોઈ લઈએ, એટલે કે સત્તર તારીખની આગાહી જોઈ લઈએ તો સત્તર તારીખે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. આગળ જણાવ્યું એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાની અંદર સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો બોટાદ, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરની અંદર યલો એલર્ટની જાહેરાત છે એ સૌરાષ્ટ્રની અંદર કરવામાં આવી છે. તો મિત્રો ગુજરાત રિલિજનની વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત છે, એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. તો મિત્રો ગુજરાત રિલિજનની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત અને તાપી અને ડાંગ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજે વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો નાવ કાસ્ટિંગની અંદર આજે પણ ગુજરાતની અંદર રેડ એલર્ટની આગાહી છે એ પણ કરવામાં આવશે. જે નાવ કાસ્ટિંગની અંદર આગાહી આવે છે એ ત્રણ કલાકની આગાહી હોય છે. ત્યાર પછી મિત્રો અહીંયા હવામાન વિભાગ દ્વારા અઢાર તારીખના રોજ આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અઢાર તારીખે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટની જાહેરાત છે. સાથે મિત્રો અહીંયા ખાસ કરીને સુરત, તાપી અને ડાંગ અને જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત આવતીકાલ માટે કરવામાં આવી છે. મિત્રો આવતીકાલ ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ છે એ આવી જશે, જેમને કારણે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. ત્યાર પછી ઓગણીસ તારીખે તમે જોઈ શકો છો ઓગણીસ તારીખે ઓરેન્જ એલર્ટવાળા ઘણા બધા જિલ્લાઓ આપેલા છે. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો એ સિવાયના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની જાહેરાત છે એ ઓગણીસ તારીખે કરવામાં આવી છે. પરંતુ ખાસ તમને માહિતી જણાવી દઉં કે ઓગણીસ તારીખ આવશે ત્યાં સુધીમાં આ આગાહી છે એ બદલી જશે.
અને રેડ એલર્ટની આગાહી છે એ પણ આ જિલ્લાઓની અંદર આવી જશે આવતીકાલે, જે એટલે કે આજે બપોર પછી જે આગાહી અપડેટ થશે એની અંદર માહિતી આપવામાં આવશે. અને આજના દિવસે પણ અમુક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની આગાહી છે એ થઈ શકે છે, કેમ કે લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે અને એમના જે મોટા વરસાદી વાદળો છે એ પણ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી તમે જોઈ શકો છો વીસ તારીખ અને એકવીસ તારીખની આગાહી છે. વીસ તારીખે ગુજરાતની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની પણ આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જ વધારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી એકવીસ તારીખે જોઈ શકો છો, એકવીસ તારીખે ગુજરાતની અંદર યલો એલર્ટ છે, ઓરેન્જ એલર્ટની પણ આગાહી નથી. અને બાવીસ તારીખે તમે જોઈ શકો છો હવામાન વિભાગનું એવું કહેવું છે કે ગુજરાતના આટલા વિસ્તારોની અંદર કોઈ વોર્નિંગ છે એ પણ આપવામાં આવી નથી. પરંતુ આ જે ડેટા છે એની અંદર ફેરફાર થશે, બદલાવ થશે. આવનાર દિવસોની અંદર જે ડેટા આવશે, માહિતી આવશે, એમાં તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને અહીંયા તમે જોઈ શકો છો ગઈકાલે એટલે કે સોળ તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો ભાવનગર, અમરેલી, ત્યાર પછી નર્મદા, તાપી, ડાંગ, સુરત આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની સાથે સાથે યલો એલર્ટની પણ જાહેરાત કરવામાં આવી હતી. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટની આગાહી છે એ ગઈકાલે હતી. એ પ્રમાણે વરસાદ પણ નોંધાયો હતો. મિત્રો અચાનક હવામાન વિભાગ દ્વારા આ ડેટા છે એ અપડેટ કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક મિત્રો આવનાર ત્રણ દિવસ માટે ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત છે એ હવામાન વિભાગે કરી દીધી છે. અને અહીંયા ખાસ મિત્રો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી હતી એ પણ આવનાર પાંચ છ દિવસ માટે બદલવામાં આવી છે. તો મિત્રો આમ ભારતીય હવામાન વિભાગે પોતાની ઓફિશિયલી વેબસાઇટ ઉપર ખાસ કરીને મહત્વપૂર્ણ ડેટા છે એ અપડેટ કર્યો છે અને એની અંદર મિત્રો હેવી રેનફોલની સાથે સાથે રેડ એલર્ટની પણ આગાહી કરી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રિલિજનની અંદર નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર રેડ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. તો એ વિસ્તારોની અંદર મિત્રો ઓગણીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. અઢાર તારીખે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે સોળ તારીખના રોજ આ નવી આગાહી છે એ કરવામાં આવી હતી.